જૂના ડીસા વાસણા રોડ ઉપર બેફામ ચાલતા ડમ્પરોનો આતંક યથાવત છે. ઓલા ઉપર જઈ રહેલા યુવકને ડમ્પરે કચડી નાખ્યો, જેમાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. વારંવાર રજૂઆતો છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે અને ડમ્પર ચાલકો બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. જૂના ડીસા વાસણા રોડ પર રેતીના ડમ્પર યમદૂત બનીને ફરી રહ્યા છે. આજે વધુ એક નિર્દોષ યુવકનો ભોગ લેવાયો છે. એક બેફામ ડમ્પરે એક યુવકનો જીવ લીધો છે. સ્થાનિકોએ અનેકવાર ચીમકી ઉચ્ચારી છે, પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. આ ડમ્પર ચાલકોની બેદરકારીને કારણે આજે એક પરિવારનો આધાર છીનવાઈ ગયો છે. આ યુવકના મોત માટે કોણ જવાબદાર? જૂના ડીસા વાસણા રોડ પર આ અકસ્માતોની ઘટના સતત વધી રહી છે. ક્યારેક તંત્ર જાગશે અને આ રસ્તાને સુરક્ષિત બનાવશે? આ રોડ પર બનાસ નદીમાંથી રોયલ્ટી ચોરી કરી બેગામ ચાલતા ડમ્પરના કારણે અનેકવાર લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓ આ લોકો ઉપર કોઈ જ કાર્યવાહી કરતા નથી.